Shiv Okha fisheries department અને જે આપણા માછીમાર ભાઈઓ છે, એનું 15 તારીખે સિઝન ચાલુ થાય છે. એની પહેલાં બધા પણ લાયસન્સો રિન્યૂ કરવાના હોય છે. તો એની અંદર છેલ્લા એક મહિનોથી આ કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ આવતા હતા અથવા તો નાની મોટી કાંઈક ભૂલ હતી કે જે આ કરવું પડે. ઘણી વખત કાયદાઓ એની સામે આપણા માછીમાર ભાઈઓને પ્રોબ્લેમ થતા હોય, શોર્ટકટમાં બધી વસ્તુ ન લઈ શકે. પરંતુ આજે આ બધી વાતનું ડિસ્કસ કર્યા પછી ફિશરીઝના ચેરમેન હારે વાત કરેલી છે મેં, કેબિનેટ મંત્રી હારે મેં ચર્ચા કરી છે. આજે જે લોકલ અહીંયા ઓખાની અંદર જે અહીંયા ડિપાર્ટમેન્ટ મેન છે, એના હારે બધી ચર્ચા કરીને આ વાતનું આજે સમાધાન થયેલ છે કે જે પ્રશ્ન હતો રિન્યૂ કરવાનો, એ અત્યારથી જ ચાલુ થઈ ગયું છે.